સમાચારોમાં આગળ વાત કરીએ તો પાકિસ્તાનમાં એક ગંભીર ઘટના સામે આવી છે. બલુચ લિબરેશન આર્મીએ જાફર એક્સપ્રેસ ટ્રેનનું અપહરણ કરી મુસાફરોને બંધક બનાવ્યા હતા. આ દુષ્કૃત્ય દરમિયાન પાકિસ્તાની સેનાએ ત્વરિત કાર્યવાહી હાથ ધરી હોય અને 104 બંધકોને સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન 16 બીએલએ લડવૈયાઓએ માર્યા ગયા હતા અને સંઘર્ષ હજુ પણ ચાલુ છે. સુરક્ષા દળોએ તાત્કાલિક એક્શન લેતા જ 104 જેટલા મુસાફરોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા, જેમાં 58 પુરુષો, 31 મહિલાઓ અને 15 બાળકોનો સમાવેશ થાય છે. આ દરમિયાન સેનાની કાર્યવાહીમાં 16 જેટલા બીએલએ લડવૈયાઓ માર્યા ગયા છે અને અનેક આતંકીઓ ઘાયલ થયા છે. બીજી તરફ બીએલએ એવો દાવો પણ કર્યો છે કે 30 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા છે. સેનાની કાર્યવાહી પછી બીએલએ લડવૈયાઓ નાના જૂથમાં વહેંચાઈ ગયા છે અને ઘાયલ મુસાફરોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સુરક્ષા દળોએ આ સમગ્ર વિસ્તારમાં સખત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે અને પાકિસ્તાની સેનાએ હવાઈ હુમલાની તૈયારી કરી હતી, પરંતુ બીએલએ લડવૈયાઓએ ધમકી આપી હતી કે જો હવાઈ હુમલો થશે તો તમામ 140 સૈનિકોની હત્યા કરી દેવામાં આવશે. વડનગર સંગીત મ્યુઝિયમ આકાર લઈ રહ્યો છે, જેમાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનવા પામી હતી. વિસનગર અને ખેરાલુની ફાયર ટીમોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સંગીત મ્યુઝિયમમાં હાલમાં ફર્નિચર કામ અને અન્ય કામો ચાલુ હોય તેમાં મોટી દુર્ઘટના થતા ટળી હતી. આ ઘટના બનતા વડનગર નગરપાલિકાની ફાયર સિસ્ટમ ધૂળ ખાતી જોવા મળી હતી. ફાયરની સુવિધાઓ હોવા છતાં વિસનગર અને ખેરાલુની ફાયર ટીમોને બોલાવવાની ફરજ પડી હતી. જવાબદાર અધિકારીઓની બેદરકારી જોવા મળી હોય તો શું જવાબદાર અધિકારીઓ પર ફાયર સેફટીના અભાવને લીધે કોઈ પગલાં ભરવામાં આવશે કે નહીં તે તો હવે જોવાનું રહ્યું. રિપોર્ટર વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, વડનગર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસની રાજકીય વિદેશી યાત્રાના ભાગરૂપે મોરેશિયસ ગયા છે અને તેઓ આજે 12 માર્ચના રોજ મોરેશિયસમાં રાષ્ટ્રીય સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેવાના છે અને આનાથી બંને દેશોના સંબંધો વધુ મજબૂત બનશે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મોરેશિયસ મુલાકાત ચીનને મોટો ઝટકો આપી શકે છે, કારણ કે આ મુલાકાત બંને દેશો વચ્ચેના મજબૂત સંબંધોને ઉજાગર કરશે અને હિન્દ મહાસાગરમાં ચીનના પ્રભાવને ઘટાડવામાં પણ મદદ કરશે. પશ્ચિમ હિન્દ મહાસાગરમાં સ્થિત મોરિશિયસમાં ભારતીય મૂળના લોકોની મોટી વસ્તી રહે છે, જે ટાપુના 1.2 મિલિયન રહેવાસીઓમાંથી લગભગ 70% છે. આ વસ્તી વિષયક સંબંધે બંને દેશો વચ્ચે એક અનોખો બંધન વિકસાવ્યો છે, જે સાંસ્કૃતિક, ઐતિહાસિક અને રાજકીય સંબંધોમાં પ્રતિબિંબિત થાય છે.
કચ્છમાં સરકારી જમીન કૌભાંડ કેસમાં પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્માની ધરપકડ કરવામાં આવી છે. ભુજમાં સરકારી જમીનને ખાનગી વ્યક્તિને ફાળવીને રૂપિયા 18 કરોડનું નુકસાન પહોંચાડવાના મામલે અગાઉ દોષિત જાહેર કરવામાં આવ્યો હતો, ત્યારે હવે તેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે તેના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ઈડીએ કચ્છ કલેક્ટર પ્રદીપ શર્માની ધરપકડ કરી હતી, ત્યારે સ્પેશિયલ કોર્ટે પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્માને 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અહીં જણાવીએ કે ભુજની સર્વે નંબર 870 ગેરકાયદે સંજય શાહને ફાળવી દીધી હતી અને સરકારી તિજોરીને રૂપિયા 18 કરોડનું નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે હવે ઈડીએ પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્માને ગુનામાંથી મેળવેલી આવકનો ટ્રેલ શોધવા માટે અને તેની સ્થાવર મિલકતો શોધવા માટે તપાસ તેજ કરી છે. હોળીના તહેવારને માત્ર હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બિન ગુજરાતીઓ લોકો પોતાના વતન જવા માટે ઉમટી પડતા હોય છે, પરંતુ મુસાફરોની સંખ્યા ખૂબ વધુ હોય જ્યારે વાહન ચાલકો ઓછા હોય છે. ત્યારે પરિસ્થિતિનો લાભ ખાનગી વાહન ચાલકો લેતા હોય, વધુ કમાણીની ખાનગી વાહનોમાં મર્યાદા કરતા વધુ મુસાફરોને બેસાડે છે અને લોકોને ખીચોખીચ બેસાડવામાં આવે છે. અમદાવાદના વાળીનાથ ચોક અને ગોતાની રાજસ્થાની ઘણી ખાનગી બસ ઉપડે છે, જેમાં ખીચોખીચ મુસાફરો ભર્યો હોવાનું સામે આવ્યું છે. ઓવરલોડ બસ ભરી અને જતા બસ ડ્રાઈવર્સ કે સંચાલકોને જાણે ટ્રાફિકના નિયમોનો જરા પણ ડર ન હોય કે ન હોય તેવી રીતે અધિકારીઓએ આવી ઓવરલોડ બસ સામે કાર્યવાહી કરવા જવાબદારી સોંપાઈ છે. ખાનગી બસ ચાલકો 300 કિલોમીટરની મુસાફરી ઓવરલોડ સાથે વિના રોકટોક કરે છે, પરંતુ જ્યારે કોઈ અનિચ્છનીય ઘટના બને ત્યારે એકબીજા પર દોષના ટોપલા ઠાલવતા હોય છે. ત્યારે શું આવા ઓવરલોડ બોર્ડર પાર કરી અને જતા બસ સંચાલકો સામે તંત્ર કોઈ કાર્યવાહી કરશે કે કેમ, તે મહત્વનો સવાલ બની ગયો છે. નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જો રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર, ત્યારે હાલ મહત્વના સમાચાર mehsanaથી સામે આવી રહ્યા છે. mehsanaમાં શિક્ષકોએ વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકી અને મનોરંજન માણ્યું હોવાની ઘટના સામે આવી છે. ગ્રામ્ય વિસ્તારની શાળાના બાળકોને પરિવહનના નિયમો નેવે મૂકી અને જાદુ જોવા માટે લાવવામાં આવ્યા હતા, ત્યારે ટ્રેક્ટર, ટ્રોલી અને આઈસર જેવા વાહનોમાં બાળકોને જાદુ જોવા માટે લાવવામાં આવ્યા હોય. mehsana ટાઉન હોલ ખાતે જાદુગરનો શો જોવા માટે પરિવહનના નિયમો નેવે મુકાયા હતા. જોખમી પરિવહન થકી મનોરંજન માણવાનો શું મતલબ? ત્યારે હાલ આવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે. આ મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શું અજાણ છે?
અનેક શાળાઓએ આ પ્રકારે મનોરંજન માણ્યું હોવાની માહિતી સામે આવી છે.
ચોક્કસપણે આવું ના કરી શકાય, કારણ કે સરકારશ્રીનો પરિપત્ર છે કે કયા કયા સલામતીના પ્રિકોશન લેવા અને એના આધારે પ્રવાસ કરવો. જેવી જાણ થઈ છે એવી તરત જ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને ટીપીઓ પાસે તપાસ અહેવાલ પણ માંગ્યો છે. એ આવી જાય એટલે તરત જ કડક પગલાં લેશું.
આ કઈ શાળાઓ હતી અને સર, ટ્રેક્ટર પર લાવવામાં આવે વિદ્યાર્થીઓ તો એમને કોઈ જાણ કરી હતી ખરી અગાઉ?
ના, આ શાળાઓ દ્વારા અહીં અત્રેની કચેરીને જાણ કરવાની હોય છે, પણ કરી ન હતી. તળેટી અને રામોસણા એ બે શાળાઓ છે.
તો સર, જાણ કર્યા વગર આ રીતે સ્પષ્ટ જોગવાઈ છે કે પ્રવાસ નહીં કરવો અથવા તો આવા કાર્યક્રમો નહીં યોજવા, આમ છતાં શાળાઓને કેમ પાલન નથી કરતી નિયમ?
એ બાબતે અમે કાર્યવાહી કરશું.
શું કાર્યવાહી થઈ શકે સર આમાં?
આની અંદર જે દોષિત ઠરે એ પ્રમાણે સરકારશ્રીના નિયમ અનુસાર જે પગલાં ભરવાના થતા હશે એ ચોક્કસપણે ભરીશું.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana. Social media પર ફેમસ થવાના નશામાં યુવાનો જીવના જોખમે પણ સ્ટન્ટ કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરના મોટા વરાછામાં એક યુવકનો કારમાં જોખમી સ્ટન્ટ કરવાનો વિડીયો વાયરલ થયો હતો. દોડતી ઓડી કારમાં સ્ટેરિંગ છોડી અને કારમાંથી બહાર આવી સ્ટન્ટ કર્યો હતો. આ સાથે તેના સાથી મિત્ર પાછળ આવતી કારમાંથી વિડીયો બનાવ્યો હતો. આ વિડીયો વાયરલ થવાના પગલે યુવકની ધરપકડ કરવામાં આવી છે. મોટા વરાછા વિસ્તારમાં એક યુવક મોંઘી દાટ ઓડી કારમાં સ્ટન્ટ કરી રહ્યો હતો. તે ડ્રાઇવિંગ સીટનો દરવાજો ખોલી અને બહાર આવે છે અને હાથ ઊંચો કરે છે, વાળ બરોબર કરે છે અને વારંવાર દરવાજો ખોલ બંધ કરે છે. આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસે ગાડીના નંબરના આધારે મોટા વરાછા સ્ટંટબાજની શોધખોળ કરી હતી. gujarat સરકારે રાજ્ય માટે સમાન સિવિલ કોડ યુસીસીનો ડ્રાફ્ટ તૈયાર કરવા માટે રચેલી સમિતિની મહત્વપૂર્ણ બેઠક mehsana કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં સમિતિના સભ્ય સીએલ મીણા અને વરિષ્ઠ એડવોકેટ આરસી કોડેકર ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત આઈએએસ અધિકારી સીએલ મીણાએ જણાવ્યું કે સમિતિ ગુજરાતમાં યુસીસીની જરૂરિયાતનું મૂલ્યાંકન કરશે. તેઓ રાજ્યના રહેવાસીઓના વ્યક્તિગત દીવાની બાબતોના પ્રવર્તમાન કાયદાઓની સમીક્ષા કરશે. આ મૂલ્યાંકન બાદ કાયદાની રૂપરેખા સૂચવવામાં આવશે. કલેક્ટર એસ કે પ્રજાપતિએ જણાવ્યું હતું કે નાગરિકો પોતાના મંતવ્યો વેબ પોર્ટલ પર મોકલી શકે છે. વિકલ્પે લોકો ટપાલ દ્વારા પણ પોતાના સૂચનો મોકલી શકે છે. આ સૂચનો મોકલવાની છેલ્લી તારીખ 24 માર્ચ 2025 છે અને બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જેસ્મીન અને નિવાસી અધિકારી કલેક્ટર જે કે જેગોડા પણ હાજર રહ્યા હતા. સમિતિ હાલમાં રાજ્યના વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈ પ્રતિભાવો મેળવી રહી છે. સમિતિ ગુજરાતના રહેવાસીઓ, સરકારી એજન્સીઓ, એનજીઓ, સામાજિક જૂથો, ધાર્મિક સંસ્થાઓ અને રાજકીય પક્ષો પાસેથી સૂચનો મેળવશે. આ સૂચનોના આધારે યુસીસીની રૂપરેખા તૈયાર કરવામાં આવશે.
શહેરમાં પૂરને લીધે કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું અને પૂરની સ્થિતિને પગલે પહોંચી વળવા માટે ગ્રામ્ય અને વડોદરા શહેરના વિસ્તારના પાણીના નિકાલ માટે જાણકાર વ્યક્તિઓની તથા આપના વિભાગ અને પાલિકાના વિભાગની કમિટી બનાવવા માટે શહેર કોંગ્રેસ દ્વારા આજે જિલ્લા વહીવટી તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત આજે કોંગ્રેસ દ્વારા સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી એરપોર્ટને સર સયાજીરાવ ગાયકવાડ નામની આપવાની માંગ કરવામાં આવી હતી. પાટડી નગરપાલિકાએ વેરા વસૂલાત માટે કડક પગલાં લીધા છે. પાલિકાએ 5 લાખથી વધુના બાકી વેરા વસૂલાત માટે દ્વારકેશ કોમ્પ્લેક્સની 50થી વધુ દુકાનોને સીલ કરવાની નોટિસ આપી છે. નગરપાલિકાના રેકોર્ડ મુજબ કુલ રૂપિયા 445.56 લાખના બાકી વેરામાંથી માત્ર 30% જેટલી જ વસૂલાત થઈ છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી અને પાલિકાએ 200થી વધુ બાકીદારોને નોટિસ આપી છે, જેમાં રૂપિયા 10,000થી વધુનો વેરો બાકી છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાલિકાએ વેરા વસૂલાત માટે 7 અલગ અલગ ટીમો બનાવી છે. આ ટીમો ડોર ટુ ડોર જઈ અને વસૂલાત કરી રહી છે. રૂપિયા 5,000થી વધુના બાકીદારોના પાણી કનેક્શન કાપવાની કાર્યવાહી પણ શરૂ કરાઈ છે. રૂપિયા 10,000થી વધુના બાકીદારોની મિલકત જપ્ત કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.